Waghodia વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે જંગી રેલી સ્વરૂપે નામાંકન ભરવા નીકળ્યા હતા. વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે જંગી રેલી સ્વરૂપે નામાંકન ભરવા નીકળ્યા હતા. જોકે રેલીમાં વધુ સમય વીતી જતા 12:39 કલાકનું વિજય મુહૂર્ત સાચવવા માટે તેઓ છેલ્લી ઘડીએ બાઇક ઉપર સવાર થઈને મામલતદાર કચેરી પહોંચ્યા હતા. તેમની સાથે ભાજપના ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વડોદરામાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને તંત્ર કમર કસી રહ્યું છે. વાઘોડિયા બેઠક પરના અપક્ષ ચૂંટાયેલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી દેતા પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને તેઓ ભાજપમાં જોડાયા હતા. આ વખતે ભાજપ દ્વારા તેમને વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, તો સામે કોંગ્રેસ દ્વારા કનુભાઈ ગોહિલને તાજેતરમાં ઉમેદવાર જાહેર કર્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે જંગી રેલી યોજીને નામાંકન ભરવા નીકળ્યા હતા, પરંતુ 12:39નું શુભ વિજય મુહૂર્ત સાચવવા માટે તેઓ છેલ્લી ઘડીએ બાઇક ઉપર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. આમ રેલી સાથે નામાંકન ભરવાનો સમય બંને સચવાઈ.